જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા હા
સેવા કરવા જેવા બે છે, એક સંત અને એક રામ.
હા, સેવા કરવા જેવા બે જ છે, એક સંત ને એક રામ.
હા,
હા, તો બરાબર છે, એ વાત સાચી છે.
આના વિશે કઈ સમજણ આપો.
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો.
ભલે.
સેવા કરવા જેવા સાચા બે છે, બરાબર? એક સંત અને એક રામ, બરાબર? વાત તો સાચી છે, સેવા કરવા જેવા તો બે જ છે, એક સંત ને એક રામ, બરાબર? તો ધ્યાનથી સાંભળજો ભગત, કેવી રીતે છે. સેવા જો કરવી હોય તો સાચા સંતની કરવી. હવે સાચા સંત કોને કહેવાય એ પણ હું ઘણા ઓડિયોમાં બોલી ગયો છું. સાચા જે સંત છે તે દયાળુ હોય છે, કૃપાળુ હોય છે, પરમાર્થી હોય છે, કોઈના પ્રત્યે એને સ્વાર્થ હોતો નથી, પ્રેમાળ હોય છે, દરેક જીવ માત્ર પર એ પ્રેમ રાખે છે, કરુણાના સાગર હોય છે, સત્યનિષ્ઠ હોય છે, એક વાર પણ એ અસત્ય બોલતા નથી, ઇન્દ્રિયાતીત હોય છે, વિષય વાસના રહિત હોય છે, ત્રિગુણાતીત હોય છે. સાચા સંત બસ ભક્તિ અને ભજન, એના સિવાય એને કોઈ જાતની ઈચ્છા, આશા, અપેક્ષા નથી હોતી. એ ધન પણ ભેગું કરતા નથી, બત્રીસ જાતના પકવાન પણ એ ખાતા નથી, ફાટેલ તૂટેલ ગમે તેવા વસ્ત્રો હોય, બસ માત્ર પોતાનું શરીર ઢાંકવા પૂરતા જ એ વસ્ત્રો પહેરતા હોય છે. એને ચટણીને રોટલો કોઈ આપે તોય ભલે, લુખ્ખો રોટલો આપે તોય ભલે, એ માત્ર જીવન જીવવા માટે ખાતા હોય છે. એ ખાવા માટે ન જીવે ભગત. જીવવા માટે ખાવું અને ખાવા માટે જીવવું એમાં ખૂબ જ અંતર છે. જે ખાવા માટે જીવતા હોય ને એ બત્રીસ જાતના પકવાન ખાતા હોય. ક્યાંક બહારગામ જાય ને તો અહીંયા ફોન કરીને કહી દે કે મારું ભાવતું ભોજન કરજો.
શું થયું? એ સ્વાદમાં કહેવાય. હે, એને સાધુ કેમ કહેવાય? શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, આ પાંચ વસ્તુ જે છે, પાંચ વિષયો, એ ઓરિજિનલ જે સંત છે, સાચા જે સંત છે, એ પાંચ વિષયોને એને કંટ્રોલ કર્યા હોય છે. જેમ કે ક્યાંય પણ દ્રષ્ટિ નાખે રૂપ ઇન્દ્રિયથી, એની સમાન દ્રષ્ટિ હોય, કોઈ નાના મોટો હોય નહીં. શરીર ઉપર એની દ્રષ્ટિ પડે જ નહીં, આત્મિક દ્રષ્ટિ જ હોય નહીં, આત્મા ઉપર જ દ્રષ્ટિ પડે રૂપ ઇન્દ્રિયથી. અને નાસિકા ઇન્દ્રિયથી સુગંધ અને દુર્ગંધનો એનો અનુભવ થતો જ નથી. તમે દસ જણા બેઠા હોય અને અપાન વાયુ કોઈ છોડે તો એ સાધુ સાચા સંતને અપાન વાયુની અસર નથી થતી. બરાબર? પછી ત્વચા, સ્પર્શ ઇન્દ્રિય, ક્યાંય પણ એ પોતાનો હાથ એનો સ્પર્શ થાય તો એને પરમાત્માનો જ આભાસ થાય છે, પરમાત્માનો જ અનુભવ થાય છે. બીજી કોઈ વસ્તુ એની અંદર પ્રગટ થતી નથી. રસ ઇન્દ્રિય, રસ ઇન્દ્રિય દ્વારા ખાટું, તીખું, મીઠું, ખોરું, કડવું, તુરું, ખારું, આ છ રસના સ્વાદમાં નથી હોતા. સ્વાદની એને ખબર પણ ન હોય. રસ ઇન્દ્રિયને જીતી લીધી હોય, રૂપ ઇન્દ્રિય પણ જીતી લીધી હોય, સ્પર્શ ઇન્દ્રિયને પણ એને જીતી લીધી હોય, નાસિકા ઇન્દ્રિયને પણ એને જીતી લીધી હોય. બરાબર? પછી શબ્દ ઇન્દ્રિય એટલે કાન. કોઈ પણ વ્યક્તિ એને અપશબ્દો બોલે છતાં પણ એને એવું જ લાગે કે આ પરમાત્માનું ભજન જ થઈ રહ્યું છે. કોઈ સારા શબ્દો બોલે છતાં પણ એને પરમાત્માનું ભજન જ લાગે છે. ગમે એટલી એની ઈર્ષા કરે, નિંદા કરે, છતાં એને પરમાત્માનું જ ભજન લાગે છે. કોઈનાથી એને રાગ હોતો નથી, કોઈનાથી દ્વેષ પણ હોતો નથી, જે વાદ વિવાદમાં પણ નથી, તર્ક વિતર્કમાં પણ નથી, તારા મારામાં પણ નથી, ઈર્ષા નિંદામાં પણ નથી. હે, બસ માત્ર ને માત્ર એ રામના ભજનમાં જ હોય છે. કોઈ જગત સાથે એને કાંઈ લેવા દેવા નથી. જગતને ફાવે તેમ બોલવા દે, એ કોઈનો વિરોધ પણ કરતો નથી. જગત એનું ગમે એટલું વિરોધ કરે, એ કોઈનો વિરોધ કરતો નથી. ગમે એટલા એને આ જગત હેરાન કરે છતાં પણ એ કોઈને શ્રાપ પણ આપતો નથી. હે, જગતનું ભલું જ કરે છે, પરમાર્થમાં જ હોય, કોઈ દિવસ સ્વાર્થ કરે નહીં. એ સાચા સંત છે. એનું શરીર જ્યાં સુધી ચાલતું હોય છે ત્યાં સુધી એ સ્વયં મહેનત પણ કરતા હોય છે. મહેનત કરી હક હલાલની કમાઈ એ ખાતા હોય છે અને એમાંથી બચે તો એ બીજાને પણ ખવડાવતા હોય છે. સાચા જે સંત છે એ બેથી પાંચ જ ચેલિયું અથવા તો ચેલા મૂંડે, પૂર્ણ એને પહેલાં પાત્ર બનાવે, પૂર્ણ પાત્ર બનાવે, પોતે સ્વયં કહારા બને, કંસારા બને. એમાં ખ્યાલ આવે ને જે વાસણ બનાવતો હોય એમ પોતે એ કહારા બની અને સામેવાળા વ્યક્તિને પાત્ર બનાવે છે. એનું મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર શુદ્ધ કરી નાખે, એકદમ નિર્મળ એનું ચિત્ત બનાવી દે, પાત્ર બનાવી દે એને. અને પછી એની અંદર રામ નામનું ભજન નાખે, પછી એને રામ નામનું ભજન આપે. કારણ કે પૂર્ણ પાત્ર બની ગયા પછી જ એને ભક્તિ ભજન આપે તો જ એને ભક્તિ ભજન લાગે. હવે અત્યારના યુગમાં શું છે કે પાત્ર હોય તોય ભલે, કુપાત્ર હોય તોય ભલે, જે પીરસવા જ માંડ્યા છે એનો અર્થ શું છે? એનો અર્થ છે ધંધો. સાચા સંતો કોઈ દિવસ કુપાત્રની અંદર વસ્તુ ન વાવે. પાનબાઈ માતાને કહે છે ને ગંગા સતી માતા, કુપાત્ર આગળ વસ્તુ ના વાવીએ પાનબાઈ. તો કુપાત્રમાં એ પોતાની કિંમતી વસ્તુ વાવતા જ નથી. એને ખબર હોય કે આમાં ફેલ થાય, ઉગશે નહીં. પણ ઢોંગી પાખંડી કહેવાતા ગુરુઓ, ધર્મના નામે ધંધા કરનારા ગુરુઓ કહેવાતા બની બેઠેલા સંતો, બની બેઠેલા ગુરુઓ, એને ચેલિયું ચેલા સાથે, શિષ્યો સાથે એને કોઈ મતલબ નથી. કારણ કે એને તો માત્ર એના પૈસા સાથે મતલબ હોય છે. જો ચેલિયું ચેલા સાથે એને મતલબ હોય તો એ પૂર્ણ પાત્ર બનાવે, પછી એને નામ ઉપદેશ આપે અને એની એક જ દીક્ષા, હે એક જ એની દીક્ષા કે આ ભજન કરો, એ એક જ દીક્ષા ભજનમાં આપે. અને એની દક્ષિણા, પોતાના ચેલિયું ચેલા પ્રત્યેની જે દક્ષિણા છે એ જ દક્ષિણા માગે, એ જ દક્ષિણાને કબૂલ કરે કે મારી ચેલી કે મારો ચેલો, મારો શિષ્ય જેમ બને તેમ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે. આ સાચા સંતની દક્ષિણા હોય છે અને સાચી દીક્ષા પણ આપે છે પોતાના શિષ્યને. એ ભરમાવે નહીં, ભટકાવે નહીં, નોકર બનાવીને ન રાખે, એનું ધન ન હડફે, એને ગુલામ ન કરે, એને ધાક ધમકીઓ ન આપે, એને ડરાવવાનો બીવરાવવાનો પ્રયત્ન પણ નથી કરતો. જે સાચો સંત હોય છે ને, અને એ સાચા સંતની જે સેવા છે એ શરીરથી તો સેવા કરાવે જ નહીં. એમ ન કહે કે મારા હાથ પગ દબાવો કે મારું માથું દબાવો, તો એને આદત પડી જાય. શરીરને આદત પડે એટલે રોજ પછી ચેલ્યું ચેલાને હાથ પગ દબાવવો પડે ને, કારણ કે હાથ પગ દબાવે, ચેલ્યું ચેલા પાસે હાથ પગ દબાવરાવે એ ખરેખર સંત નથી. કારણ કે તમે જોઈ લેજો, શિષ્ય હોય, પુરુષ હોય ને હાથ પગ દબાવે તો ઠીક છે. જો કે સાચા સંત હાથ પગ દબાવે એવી સેવા કરાવતા જ નથી શરીરથી, બરાબર. પણ છતાંય અને કદાચ માની લ્યો કે કોઈ સ્ત્રી છે અને એ પુરુષરૂપી ગુરુની હે સેવા ચાકરી કરે તો આ કેટલી હદે સાચું તમે સ્વયં કહેજો, નોટ કરજો, નક્કી કરજો. કારણ કે સ્ત્રી પુરુષના શરીરને અડે અને પુરુષ જે છે પૂર્ણ ગુરુ ન હોય તો એને કાંઈ પણ થઈ શકે છે, એનું પરિણામ ખોટું પણ આવી શકે. પણ સાચા જે સંત છે એ આવી સેવા કરાવતા જ નથી. પહેલી વાત તો આ છે. આ ઢોંગી પાખંડી બની બેઠેલા સાધુઓ, બની બેઠેલા ગુરુઓ, કહેવાતા ગુરુઓ, કહેવાતા સાધુ સંતો આવી સેવા કરે કરાવે. સાચા સંત કોઈ દી ન કરાવે. હે કઈ રીતે કરાવી છે જોઈ લો આગળના દાખલા. કોઈ પણ સંતોએ પોતાના શિષ્યો પાસે પાસે સેવા કરાવી જ નથી. સ્વયં અભ્યાગતોની સેવા કરી. જુઓ તમે સતદેવીદાસ, અમરદેવીદાસ સ્વયં પોતે. જુઓ તમે જલારામ બાપા, જુઓ ભોજલરામ બાપા, કોઈ પણ સંતોને તમે જોઈ લો આગળના, એને સેવા કરાવી નથી, સેવા કરી છે લોકોની, લોકોની સેવા કરી છે. કારણ કે પરમાર્થી હોય, એ પરમાર્થ કરે. હે સરોવર તરુવર સંતજન ચોથા વર્ષે મેં પરમાર્થને કારણે સાધુ દરિયા દે. એ સેવા કરે, પરમાર્થી હોય, સેવા કરાવે નહીં. અત્યારે જગતમાં ઉલટું છે, ચેલિયું ચેલા પાસે સેવા કરાવે છે. હે ઘણી વાર નથી કહેતો કે જાય ચેલિયું ચેલા બિચારા ભાવથી કે અમે ભક્તિ કરશું, ભજન કરશું, અમને મુક્તિ મોક્ષ મળી જાય, પણ હાવ ઢોંગ પાખંડ હોય, જાય ભક્તિ ભજન માટે અને બનાવી દે એના જાહેરાત કરતા ઘરે ઘરે દોડાવે, જાઓ આપણી જાહેરાત કરો, જેથી કરીને લોકો આપણામાં ફસાય, મોટું સંગઠન બને અને ઢોંગી પાખંડી ગુરુ કે કહેવાતો સાધુ પૈસાદાર બની જાય. પછી ફોર વ્હીલ ગાડી આવી જાય, હાલીને રખડતો હોય, પછી બસમાં જવા માંડે, થોડાક દી બે પાંચ મહિના થાય ફોર વ્હીલ ગાડી આવી જાય, પછી કરોડો બેંક બેલેન્સ થઈ જાય, પછી તો દેશ વિદેશોમાં હોત ફરવા માંડે. અરે જલસા જ જલસા. પણ ઓલા ભોળા ચેલીઓ અને ચેલાના દિમાગમાં ઉતરતું નથી, એ વિવેકહીન થઈ ગયા, વિવેક છે નહીં.
તો આનો અર્થ શું છે? આનો અર્થ એક જ છે કે એ ચેલિયું ચેલા જે આવામાં ફસાય છે એને ભક્તિ કરવાની નથી હોતી અને ગુરુને ભક્તિ કરવાની નથી હોતી. એને માત્ર એક સંગઠન બનાવી અને એનો આખો હેતુ આશ્રય જુદો જ છે. એ હું સમય આવે એટલે કહીશ કે આવાનો હેતુ શું છે આ વાળાવાળાનો, બરાબર? તો એવા સાચા સંત જો તમને મળે, એવા સંતની તમે સેવા કરો. કેવી રીતે સેવા કરવાની? શું હાથ પગ દબાવવાનો જ નહીં? બને વૃદ્ધાવસ્થા એની આવી પડી હોય તેને કોઈ રોટલી શાક બનાવીને આપો, અથવા તો તમારા ઘરેથી એને જમવાનું આપો. પૈસા તમારી પાસે માગશે જ નહીં સાચો સંત, કારણ કે સાચા સંતને પૈસાની જરૂર પણ ન હોય. પૈસા તો માયા છે, માયા છે ને ભક્તિ નથી, ભક્તિ છે ને માયા નથી. હું ઘણા ઓડિયો કહું છું, સાચા સંતને માયા સાથે કોઈ સંબંધ નથી. અને જો માયા સાથે સંબંધ હોય તો સમજી લેજો એ સંત છે જ નહીં. હે, એ માયાવી છે, માયામાં ફસાણો છે, ચેલિયું ચેલાના પૈસા હડફે છે અને એને માયામાં ફસાવે છે. સાચા સંતની જે સેવા છે એ બસ પાણી આપો, ભોજન આપો, પૈસા સાથે મતલબ નથી, શરીરની સેવા કરાવશે જ નહીં, બરાબર? આ સાચા સંત છે. આવા સાચા સંત પાસે તમે વારંવાર જાઓ અને એ સાચા સંતના જે શબ્દો સત્સંગ જે છૂટતા હોય છે એ સત્સંગને તમે પકડો અને ગ્રહણ કરો, એ છે સંતની સેવા. સાચા સંતના મુખમાંથી બાવન અક્ષરી સત્સંગરૂપી જ્ઞાન જે ફૂલડા છૂટ્યા અને એ ફૂલડાને તમે ગ્રહણ કર્યા, એને પકડ્યા, એટલે સંતને શાંતિ થઈ જાય. વાહ, મારા શબ્દોને પકડ્યા, મારા શબ્દોને પકડી મારી આજ્ઞા અનુસાર અનુસર્યા, એ રસ્તે ચાલે, એ જ સંતની સેવા છે, બીજી સેવા નથી, એ જ સેવા છે. આ રીતે એ સાચા સંત ઉપર પૂર્ણ ભરોસો રાખો, પૂર્ણ વિશ્વાસ રાખો, એના શબ્દો ઉપર ભરોસો કરો. પણ સાચો હોવો પડે હો. સાચા સંતની નિશાની હું આપું જ છું દાસી જીવણ સાહેબને, ભીમ બાપાની. એક રૂપિયા વચમાં નહીં આવે. એક રૂપિયા વચમાં આવે ને એટલે તત્કાળ એનો ત્યાગ કરો, મુક્તિ નહીં થાય પણ ફસાઈને રહી જાઓ, ચોરાસી ચક્કરમાં તમે જાઓ. તો આવા સાચા જે સંત છે, હમ આની સેવા કરાય. આ સાચા સંત સેવાને લાયક છે. સેવા માટે બે જ સાચા, એક સંત અને એક રામ, બરાબર? તો આવા સાચા સંતની તમે સેવા કરો તો એ લેખે લાગે. સાચો સંતો તો એ લેખે લાગે. આ સેવા કરવાને લાયક બે જ છે, એક સંત અને એક રામ, બરાબર? હવે એ જે રામ છે, રામ એ રામ તમને મુક્તિ મોક્ષ આપનારા છે. રામ મુક્તિ મોક્ષના દાતાર છે, બરાબર? અને સંત જે છે એ રામનું નામ તમને જપાવે છે. હવે એ સેવા કો દોહી ભલે એક સંત એક રામ, રામ હે દાતા મુક્તિ કા સંત જપાવે નામ, બરાબર? તો સેવા કરવા જેવી જો કોઈ વસ્તુ હોય તો બે જ છે સાચા, એક સંત ને એક રામ. તો રામ જે છે ને એ મુક્તિના દાતા છે. મુક્તિ એટલે શું? મુક્તિ એટલે આગળ જેમ હું બોલ્યો એમ વિષય વાસનાઓથી તમને છુટકારો આપી દે. મુક્તિ અને મોક્ષમાં ખૂબ ફરક છે. તો સાચા જે સંત છે એ રામનું નામ તમને જપાવે અને એ રામનું નામ જપવાથી તમે મુક્તિને પ્રાપ્ત કરો. મુક્તિ એટલે આ બધી કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું મેં મેં, વાદ વિવાદ, ખેદ, ખોદણી, અહંકાર, બડાઈ, આમાંથી બધામાં તમને મુક્તિ અપાવી દે, બધું તમે છોડી દો, બરાબર? પછી એ સંત જપાવે નામ, એ નામ તમે જપો, બરાબર? એટલે આ બધું તમારાથી છૂટી ગયું, પછી તમે મોક્ષની તરફ આગળ વધો છો. કારણ કે સંત તમને નામ જપાવે અને રામ તમને મુક્તિ અપાવે. મુક્તિ પછી આગળની અવસ્થામાં તમને મોક્ષની પ્રાપ્તિ થાય. પણ સંત શું? સંત જપાવે નામ. શું કીધું? જપાવે. જપાવે એટલે હોઠકંઠ હલાવીને જપવાનું કીધું છે. સાચો સંત તમને રામ નામ મંત્ર ઉપદેશમાં આપે કે બોલો રામ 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 રામ, આમ તમે સતત બોલશો ગુરુ વાલ્મીકીની જેમ, એટલે એ ઉલટું થઈ જશે, મરા મરા મરા. તો એમ ગુરુ વાલ્મીકીને નારદ ઋષિ મળ્યા હતા, એ સાચા સંત હતા અને એને જપાયું આ નામ. કયું નામ? રામનું નામ. પછી એ રામ મુક્તિના દાતા બન્યા, મુક્તિ અપાવી, તમને વિષય વાસનાઓને છોડાવીને પછી મોક્ષ તરફ આગળ લઈ ગયા, બરાબર? તો આ સાચા સંતની તમે સેવા કરો એટલે તમને રામનું નામ આપે ને તમને જપવાનું કહે. પછી તમે રામ રામ તમે જપતા જ જાઓ, જપતા જ જાઓ, બરાબર? જપતા જપતા મરા મરા થઈ જાય, ઉલટું મરા મરા. જેમ કે રામ, ર ર એ જ પરમાત્મ રૂપી રામ છે, રમણ કરતો. અ એ આત્મ રામ છે અને મ એ મન રામ છે. અને આ શરીર રામની અંદર આ મન રામ.
હવે શરીર રામની અંદર જે મનરામ છે, એ મનરામ દ્વારા તમે રામ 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 તમે જપો એટલે મનરામ સમાય જાય આત્મરામમાં. મ રા, મ અ અને ર, ત્યારે મરા થાય. કારણ કે રામનું ઉલટું કરો ને એટલે પહેલાં ર આવે, પહેલાં રામનું સીધું કરો એટલે પહેલાં ર આવે, પછી અ આવે ને પછી મ આવે. હવે ઉલટું કરો એટલે પહેલાં મ આવે, પછી અ આવે ને પછી ર આવે. તો આ શરીરની અંદર મન દ્વારા તમે જપવા માંડો રામ રામ રામ, એટલે એ મન આત્મરૂપી રામમાં લય થઈ જાય. પછી આત્મરૂપી રામની અંદર એ મન લય થઈ ગયું, સોહમ રામની અંદર, શિવોહમ રામની અંદર, કૃષ્ણરૂપી રામની અંદર, વિષ્ણુરૂપી રામની અંદર, બ્રહ્મારૂપી રામની અંદર, ભગવાન શંકરરૂપી રામની અંદર, આ બધા એના જ નામ છે. ટોટલે ટોટલ હરિતારા નામ છે હજાર, કિયા નામે લખવી કંકોત્રી, બધા હરિના જ નામ છે. બધાય નામથી મુક્તિ થઈ જાય, બરાબર. પણ આમાં શું હોય છે કે ઢોંગી પાખંડી જે હોય છે એ રામને ઉતારી પાડવાનો પ્રયત્ન કરે છે, એનો એક ષડયંત્ર છે. અસલમાં એને ખબર જ નહીં ઢોંગ છે પાખંડ છે. હે, શું કામ એને વિરોધ કરવો છે? એમ કે રામ નામથી મુક્તિ ન થાય. કોણે કીધું ભાઈ ત્યારે તું હતો હાજર, રામ નામથી મુક્તિ ન થાય? આવા કેટલાય નીકળી પડ્યા ઢોંગી પાખંડી ધર્મના નામે ધંધા કરવા. એટલે ભગત આવવાનું કોઈનું માનવાનું નહીં, એ ઊંધું થઈ જાય, બરાબર. એટલે જે મન રામ છે એ મન રામ સમાઈ ગયું આત્મરામમાં, આત્મરામ થઈ ગયું, લાસ્ટમાં ર રૂપી પરમાત્મ રૂપી રામની અંદર રમણ થઈ ગયું. આને કહેવાય મુક્તિ. આ રામમાંથી મરા મરા થઈ ગયો એટલે દેહભાન ભૂલી જાય, જીવતે જીવતે મરી ગયો, બરાબર. તો આ સેવા માટે બે જ ભલા છે, એક સંત ને એક રામ. સંત નામ જપાવે છે અને રામ મુક્તિના દાતાર છે, બરાબર. સમજાઈ ગયું ને કે સંત જે સાચા સંત છે એ તમને સંત તમને જપાવે છે રામનું નામ, અને રામ છે દાતા મુક્તિના. પછી રામ દાતાર છે મુક્તિના. સંત તમને રામનું નામ જપાવે છે અને રામ તમને મુક્તિ મોક્ષના દાતાર છે. આ નોટ કરી લેજો, બરાબર. તો હવે સત્ય સનાતન ધર્મની જય.